ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે તારીખ છે ચૌદ, અત્યારે વાગી આઠ. અત્યારે ઉઠો તો બ્રશ બ્રશ કરી પેલા અગાસીએ જોતા આવી હું હાલ ચાલ છે. કોઈ હજી ચગાવતો તો છે નહીં, શાંતિ હે. ગીત વાગે અત્યારે તો જો અગાસીએ બધા ચડાવી દીધા. હાલો હવે હે ને ફટાફટ બ્રશ બ્રશ કરી લઈએ, હજી નાવાનું બાકી છે, નાહી લઈ પછી મળીએ વિડીયોમાં. નાઈ નાઈ લીધું. ટાઈટ હોય હો, ટાઈટ છે બહુ જોર, બહુ જોરદારની ટાઈટ છે. બધાને વેરી ગુડ મોર્નિંગ અને મારા તરફથી સૌને હેપી મકર સંક્રાંતિ. ધ્યાન રાખજો બધા અગાસી પર થઈને બધાથી દોરાનું ધ્યાન રાખજો, ડોકમાં લાગે નહીં. બાકી હવે આપણે એ જ કરવાના છે, પતંગો ચગાવવાના હમણાં ઉપર ચડીને અગાસીએ નાસ્તો બાસ્તો કરી લઈ પછી જાય અગાસીએ. હાલો તો જો નાસ્તો કરી લીધો હે. અત્યારે હતા નાસ્તામાં થેપલા અને કોફી. ઉપર ટાઈટ છે એટલે જો જાકેટ બાકેટ પહેરી લીધું, નાઈન નીકળ્યો એટલે ટાઈટ મને બહુ હોય. હવે જો કાલે બજારમાં ગયા હતા, સદર બજારમાં ગયા હતા, ત્યાંનો ટ્રાફિક તમારે જોવો ને તો જો હમણાં વિડીયો પ્લે કરવામાં જોઈ લેજો.
आज हम आ गए सदर बाजार में और यहाँ बहुत भीड़ भाड़ हो रही है।
ફાઇનલી પતંગ આવી ગઈ અત્યારે.
પાંચસો થી છસો વાર છે.
કેટલા?
પાંચસો છસો.
હા તો એમાં એમાં જ હોય. હાલો જો સદર બજારમાંથી પતંગો આવી ગઈ. પતંગનો ભાવ એમાં છે ને. હાલો હવે જઈએ ઘરે, જમવાનું બાકી હજી તો. અને ત્યાંથી જો હવે સદર બજારમાંથી શું લેવા ગયા હતા, ત્યાં પતંગ અને દોરો લેવા ગયા હતા. તો જો બતાવું તમને, જો શિવમનું ડબલું હો, બતાવું દોરો. હા હા ખુલો ખુલો ખુલો.
આઠ હે ને. હાલો, હવે પતંગો બતાવું તમને. પતંગો કેવી છે ને, જો પતંગો કેટલી બધી લીધી છે. જો હવે હે નનકી છે આટલી, પછી આ મોટી છે. કયા માર્વેલ ને છે? હા, માર્વેલ ને હે. હાલો, હવે હે ને સવારે સવારે હું સોરી, હવે હે ને અગાસી ઉપર જઈને સિનેમેટિક તમે થોડો ઘણો બતાવું અગાસીનો વ્યૂ. અને એ પેલા એક વાત કહી દઉં, આ શિવમનો દોરો નથી, આ કાલે એ બીજો લઈ આવ્યો. હું કયો હે જો અહીંયા લખેલો છે, સુરતી માંજા બાહુબલી. હા, અને આ ડબલો રહ્યો ને એ દોરો આવી રહ્યો. આ ગયા વર્ષનો હજી પડ્યો, ગયા વર્ષે પાંચ હજાર વાર લીધો હતો ને, એમાંથી તોય પૂરો ન થયો, હજી પડ્યો તો. તોય મેં કીધું થોડોક લઈ આવી, વળી ક્યાંક ઘટે તો. એટલે પાછો કાલે સદરમાંથી ના લઈ આવ્યા. હવે ડાયરેક્ટ ને ઉપર મળી સિનેમેટિક વિડીયો જોઈએ તમે હવે. હાલો, હવે હે ને ઘરેથી નીકળી, હવે જઈ મામાના ઘરે. ત્યાં બગીચામાં પતંગો ચગાવશું, ત્યાં ચગાવવાની મજા આવે. હાલો, બાય બાય. જો મામા બેસી ગયા છું દરવાજા.
શાક ચાપડી કરવાની. હેલો.
ઊંધિયું કરવાનું, શાક ચાપડી ઊંધિયું. હા, ફુગોલી આવ્યા, મિક્સ કરો. હાલો બાર હાલો, આપણે ઓલા બધા ક્યાં આવ્યા? અગાસીએ. હાલો, અગાસીએ જતા આવી. મામાને ઘરે પૂગી ગયા. અગાસીએ જોતા આવી. હાલો, હું હે અગાસી ઉપર આવી ગયા જો બધા. આ જાંબુ હું જો અહીંયા કંઈક લાગે સંક્રાંત જેવું છે, કેટલી બધી પતંગો ચગે. આમ જો બધા માણસો અત્યારે અગાસીએ જઈ રહ્યા. આ બધા આમ જો ઉપર પતંગો હરખી વિડીયોમાં દેખાતી નથી. હા, Rajkot ની સંક્રાંત જોવો કેવી છે. છોકરા આમ જો
ભાઈ, આ જો આમ આખા જ એકે બધા. હા, આપણે નથી ખાઈ. તો યાર તમે ચૂપ દે બતા, તમે જાઓ ભાઈ જાઓ. એકે પકડાઈ દો ગમે એને.
કેમ એલા આટલો ખારો થાસ?
ઓ યાર, આવું ન ગમે આપણે, કઈ ન હોય આપણે હરી યુટ્યુબમાં આવશે.
ક્યાં પતંગ જો આમ છોકરા જો આમ ક્યાંય ઠેઠ ચગાવી હો. હા, ચગાવી હો, લાગી ગયા એલા, હવે લાગશે.
આપણે આખારું લઈ જઈએ. ક્યાં ગયા?
હા જામબો,
અમે તો મયુર કાકા ની આવી એલા.
હા જો ઉપર અગાસીએ પતંગ ચગાવીને આવી ગયા, તડકો લાગે. હજી જો આ પતંગ કાઢે. ઇત્થે ક્યાં ચલ રહા હે? ઊંધિયું બને, ઊંધિયું. હવે આ બગીચામાં જઈ ત્યાં જઈને ચગાવી છે.
આ દોરો એ યસ.
જો આટલો હે દોરો સારો હે નહીં? કેવો હે?
હા, હારો એ.
બે હારા જ છે. નીકળ હાલ હવે બહાર.
બાલ બમ બાલ.
ક્યાં બગીચામાં આવું ને? એ અગાસી ઉપર હે. આ બગીચામાં આવું ને? હાલો બગીચામાં જઈએ હવે. બગીચામાં આવી ગયા જો. સવારે તો અગાસી હતો અલા, અગાસી હતો ને સવારે. ઓલો ક્યાં ગયો હર્ષિલ્યો? ક્યારે ક્યારે પરમદે ઓલો એક્સપો હતો ઈ એ તો મારા દોઢસો રોડે હતો. ગયું છે. હાલો જમવા બેસી જ જવું હે. હાલો જો આમ જો બની ગયું હે જમવાનું. હાલો અહીંયા તો જીંજરાનો કાર્યક્રમ ચાલુ હે, જીંજરા ખાઈએ. આમ જોતા કેવા થઈ ગયા તડકામાં, આમ પરસેવો પરસેવો વળી ગયો. હમ એટલે બધા બે ગયા બોલાવે. હાલો હવે જમીને પછી જાય પાછા બગીચામાં પતંગ ચગાવવા. હાલો જમી લીધું, પાછું બગીચામાં આવી ગયા છો. બધા બેઠીને આ. હાલો ભાઈ ચગાવવા આવ્યો આવ્યો.
હાલો, પકડી રાખજો.
બકરી બકરી, એક છોકરો બકરી.
હાલો, ફટાફટ ભગાવો. આમ જો બધા ફેમિલી મેમ્બર આવી ગયા, બહેનો ને ભાભી ને ભાઈ ને. બગીચો કેવો હોય, દર વર્ષે જો અહીંયા કબજો હોય. આ જો પતંગ લઈને જઈએ, છપ્પર વાળા બધા ઉભી બેઠા, પતંગો ચગાવીએ બધા. જો હેલો, હા ફિરકો પકડે. હા દોરા તો છે પગમાં અહીંયા. હવે અહીંયા બધા. હેલો, હોય હોય એ બધા બેઠા હે. આવ્યો તો ખરી તું. હા જો ઉડારે આ બલુંગિયું ગેસ વાળું પતંગો જગ્યા. થાકી ગયા ચગાવીને તો. આમ બધા આખી ગેંગ આઈની. આ છોકરાઓ પતંગ આવી. હા થઈ ગઈ હો, થઈ ગઈ. હા હા ચગાવી. હા
એ સોને રોજ.
અહીંયા ફોટા ચાલુ હે. લડ્ડુ ખા લો, ખાવ લાડુ ખા.
Smile please.
Smile please. Photography ચાલુ હોય અહીંયા જો.
હાલો, એક જ મિનિટ હો, પાછું
બે જ મિનિટ હો.
હાલો, બીજો ફોટો. ગાલમાં ખાડા જાજા પડે.
એમલો આવ્યો અત્યારે. હજી જો ઓલા સીએ મેડમ આમ વયા ગયા. ઓય ઓય, જો આમ ઉભા. લે આ તો રોવા માંડ્યો. ઓ રોવાનું ચાલુ થઈ ગયું અત્યારે. જો બધા ક્રંચક્સ બધા પરીકા ખાઈએ. હાલો ક્રંચક્સ ખાવે જો. આયા સીએ મેડમ. હા મેડમ, જો બધા ત્યાં મારું નવું ફેસ બતાવું. જો મારે ઉતરે, તમારો નથી ઉતરતો. હા હા, કેવું એ ફેસ મસ્ત નું હે ને? કેવું લાગે? ભૂખા થઈ ગયા પાણીપુરી ખાવા. ખાવાની તારે સિદ્ધાસ તું આમ કે એક્શન આરી આવડે. ડોન ડોન પતંગ ચગાવીને થાકી ગયા, મચ્છરિયા બહુ વધી ગયા. હવે હજી બધા અહીંયા બેઠા જ છે. જો આ પતંગો જો પાછળથી કપાઈને આવે ડાયરેક્ટ અહીંયા. આપણે ફિરકામાં બાંધીને ચગાવવા જ માંડવાની, રાત નહીં જોવાની. હાલો હવે ઘરે જઈને મળી. હા જો ફટાકડો જગ્યા જગી જાય. હાટ હાટ. ફાઇનલી ફાઇનલી સંક્રાંત પૂરી, ઘરે પહોંચી ગયા. હા બહુ મજા આવી પણ સંક્રાંતમાં તો આજે પતંગો આમ પાછળથી લૂંટવાની મજા આવી, ચગાવવાની મજા આવી, બાકી બહુ મજા આવી. હજી ફિરકા તો કેટલો, હજી દોરો કેટલો વધ્યો હોય એમાં. હાલો આજનો વિડીયો અહીંયા પૂરો કરી. Bye bye.